દેશની રાજધાની તાજેતરમાં બનેલી કાર બ્લાસ્ટની ઘટનાના પગલે સુરત સહિત સમગ્ર ગુજરાતમાં સુરક્ષા એજન્સીઓ હાઈ એલર્ટ પર છે આતંક માહોલ વચ્ચે સુરત છેના રાંદેર વિસ્તારમાં એક ગણેશ મંદિરની માત્ર દસ મીટરના અંતરે એક બિનવારસી સૂટકેસ મળી આવતા શહેર પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી જો કે બોમ્બ સ્કોડ દ્વારા તકેદારીપૂર્વક તપાસ કર્યા બાદ સૂટકેસમાંથી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી ન આવતા પોલીસે રાહતનો શ્વાસ લીધો આ ઘટનાક્રમની શરૂઆત ત્યારે આજે સવારે આશરે અગિયાર વાગે થઈ હતી સુરત પોલીસના કંટ્રોલ રૂમને એક કોલ મળ્યો હતો કે રાંદિર વિસ્તારમાં ગણેશ મંદિરની બરાબર સામે સિગ્નલ નજીક એક કાળા રંગની શંકાસ્પદ સૂટકેસ લાંબા સમયથી 빈વારથી હાલતમાં પડેલ ધાર્મિક સ્થળની નજીક અને દેશમાં હાલ પ્રવૃત્તિ રહેલ સુરક્ષાના માહોલને ધ્યાનમાં રાખીને આ કોલે ગંભીરતાથી લેવામાં આવી ઘટનાની જાણ થતા કોઈ પણ પ્રકારનું જોખમ ન રહે તે માટે વિસ્તારને કોર્ડન કરીને જાહેર જનતાની અવર જવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો લાંબી અને સઘન તપાસ બાદ જ્યારે સુટકેસ ખોલવામાં આવી ત્યારે અંદરથી કોઈ પણ વિસ્ફોટક કે શંકાસ્પદ સામગ્રી ન મળી આવતા પોલીસે હાશકારો અનુભવ્યો ચૌધરી આ મામલે નિવેદન આપતા કહ્યું કે બેગમાંથી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નથી દ્વારા સ્કેનિંગ અને તપાસ પૂર્ણ કરવામાં આવી જેમાં કોઈ જોખમ જણાયું નથી જોકે તપાસ દરમિયાન ચોંકાવનારી વિગત એ પણ છે કે ખાલી સૂટકેસની અંદર બાજુએ લાલ રંગના કુમકુમથી સ્વસ્તિકનું નિશાન બનાવવામાં આવ્યું આ ધાર્મિક નિશાનને કારણે સુટકેસ કોણે અને શા માટે મૂકી તે અંગેનું રહસ્ય વધુ ઘેરું બન્યું છે